ટુકવાડામાં રસ્તા ઉપર બિન્દાસ લટાર મારતો દીપડો મોબાઈલ કેમેરામાં થયો કેદ. મરણ પ્રસંગમાં હાજરી આપી તીઘરા ઘરે જતા યુવકોના સામે દીપડો નજરે આવ્યો હતો. ટુકવાડા ગામે રસ્તા ઉપર બિંદાસ રીતે એક લટાર મારી રહેલો દીપડાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. જે અંગે શુક્રવારના રોજ જાણવા મળ્યું હતું કે તીઘરા ગામે રહેતા ત્રણથી ચાર મિત્રો પરિયા સરોધી ગામે ગત બુધવારના રોજ રાતે મરણ પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા, જ્યાંથી તેઓ રાત્રિના સાડા દસેક વાગ્યે કારમાં સવાર થઈ પરત તીઘરા ગામે આવી રહ્યા હતા. ત્યારે ટુકવાડા મોટા ધોળિયાવાડ નજીક માર્ગ પર લટાર મારતો દીપડો તેમના સામે નજરે આવ્યો હતો, જેથી એક સમયે તમામ મિત્રો ભયભીત બન્યા હતા. જે બાદ આ દીપડો કાર સામેથી માર્ગ ક્રોસ કર્યો હતો. બિંદાસ દીપડાની લટારને લઈ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને આ વિડીયો પારડી રેન્જ ફોરેસ્ટની ટીમે પાસે પહોંચતા તેઓએ ટુકવાડા વિસ્તારમાં પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે.